સુરતના ઓલપાડ તાલુકામાં નજીવી બાબતે પતિએ પત્નીની તીક્ષ્ણ હથિયાર મારીને મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયો હતો. જોકે ઓલપાડ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલ ભેગો કરી દીધો હતો. જોકે પોલીસ તપાસમાં આરોપી પતિએ કબૂલ્યું હતું કે મહત્વનું છે કે પોલીસ પણ ચોંકી ગઈ હતી જ્યારે તેણે કબૂલાત કરી કે સુરતના ઓલપાડ તાલુકા મથકે બનેલી હત્યાની ઘટનામાં પતિ પત્નીના વિશ્વાસભર્યા સંબંધમાં શંકા જતા પતિ અને પત્ની વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી એટલી ઉગ્ર બની હતી કે પતિએ પતિને હત્યારો બનાવી દીધો હતો. કેમ કે પતિએ ગુસ્સાની આગમાં નજીકમાં પડેલા તીક્ષ્ણ હથિયાર લઈ પત્નીના ગળે મારી દેતા ઘટના સ્થળે પત્નીનું મોત થઈ જતા પતિ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આરોપી અશોક, મહત્વનું છે કે અશોક સંકટ અને તેની પત્ની હીરાબાઈ ઓલપાડ નજીક પડાવ નાખી રહેલા હતા. અશોક પશુઓના વાળ ઉતારવાનો ધંધો કરતો અને પત્ની ભીખ માંગી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. પરંતુ 2 દિવસ પહેલા અશોક અને તેની પત્ની વચ્ચે પૈસાને લઈને બોલાચાલી થઈ હતી. કારણ કે પત્ની આરોપીના પર્સમાંથી પૈસા કાઢી લેતી હતી. તેના કારણે ઝઘડો થયો હતો અને ગુસ્સામાં નજીકમાં પડેલું ચપ્પુ લઈ પત્નીના ગળા પર મારી દેતા પત્નીનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું. પત્નીના મોતથી ગભરાયેલો પતિ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. જોકે પોલીસે આરોપી પતિને ઝડપી પાડી જેલ ભેગો કરી દીધો છે.